શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ સ્ટેટ આરોગ્ય મંદિર સાવરકુંડલા ખાતે રોજ એક સાથે ચાર કેમ્પ યોજાયા સાવરકુંડલામાં શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ સ્ટેટ આરોગ્ય મંદિર દ્વારા નિઃશુલ્કપણે ચાર નિદાન કેમ્પનું આયોજન કરાયું જેમાં પ્રથમ કેમ્પમાં કૃત્રિમ હાથ બનાવવા માટે દેવ્યાવ મુક્ત ભારત જે જયપુરની સંસ્થા છે તેના સહયોગથી ત્રણ દિવસ માટે માનવ સેવા યજ્ઞ કાર્યરત હતો તેમાં સિત્તેરથી વધુ દર્દીઓ માટે કૃત્રિમ હાથપગ બનાવવામાં આવ્યા છે બીજા કેમ્પમાં કાન નાક કળાના સર્જન ડોક્ટર પાર્થ ઇંગોલ જે રાજકોટ એસસીજી હોસ્પિટલમાંથી આવીને સૌથી વધુ દર્દીઓની તપાસીને માર્ગદર્શન આપેલ જ્યારે ત્રીજા કેમ્પમાં એસસીજી હોસ્પિટલ રાજકોટના પ્રખ્યાત કેન્સર સર્જન ડોક્ટર મિતેશ કુંડ સાહેબે પચીસથી વધુ દર્દીઓનું નિદાન કરીને તેમની સાથે સાવરકુંડલા શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં સેવા આપતા ડોક્ટર રોહિત ચોંડીકરા સાથે જોડાયા જો તો કેમ જેમાં સુરતના પ્રખ્યાત યુરોલોજીસ્ટ ડોક્ટર અમિત પોલરાય છે ખાસ કરીને સુરતથી સાવરકુંડલા આવીને દર્દીઓનું નિદાન કરેલ અને આઠ જેટલા જટિલ ઓપરેશન કરેલ જ્યારે કેમનું સાવરકુંડલા અને આજુબાજુના ગામના દર્દી નારાયણે ખૂબ જ સારું લાભ બને સારવાર લીધેલ તેમ શ્રી લલુભાઈ શેઠ આરોગ્ય મંદિરના કાર્યનિષ્ઠ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટારિયાની યાદીમાં જણાવાયું નમસ્કાર

જેમાં પચાસ થી વધારે દર્દીઓ કૃત્રિમ હાથ પગ બનાવ્યા છે જે અહીં જ બનાવે છે અને એની જ એ લોકોને પહેરાવે છે અને શીખવાડે છે બીજા નંબરે વાત કરીએ તો કાંદા કળાના ડોક્ટર ઇએનટી સર્જન ડોક્ટર પાક ગોહિલ સાહેબ જે એચસીજી રાજકોટથી આવે છે તેમનો એક કેમ્પ છે આજે ત્યારબાદ કેન્સર સર્જન ડોક્ટર મિતેશ કુટ જેઓ પણ એચસીજી હોસ્પિટલ રાજકોટથી આપણને સહયોગ આપે છે અને ત્યારબાદ એક પ્રખ્યાત યુરોલોજીસ્ટ ડૉક્ટર અમિત પોલરા કે જેઓ સુરતથી ખાસ અહીં ઓપરેશન કરવા માટે આવે છે તેઓના આઠ ઓપરેશન આજે રાખવામાં આવેલ છે તો આ સર્વે ડોક્ટરોનો હું દિલથી આભારી છું આ માનવ સેવા સેવન આહુતિ આપી છે એ બદલ ખૂબ ખૂબ આભારી છું